ભાણવડના બરડા અભયારણ્ય નજીક ખનીજ ચોરી પકડાઈ છે. JCB વડે લાખોની ખનીજ ચોરી પકડવામાં આવી છે. સમગ્ર ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થયો છે. ખનનના કારણે વન્યજીવોને નુકસાનના આક્ષેપ પણ કરવામાં આવ્યા છે. મામલતદાર, DCF અને ખનીજ વિભાગને જાણ કરવા છતાં કાર્યવાહી કરવામાં આવી નથી. ભાણવડના બરડા અભયારણ્ય નજીક ખનીજ ચોરી પકડાઈ છે. મહત્વનું છે કે ભાણવડના બરડા અભયારણ્ય નજીક આ પ્રકારે ખનીજ ચોરી પકડાઈ છે. JCB વડે લાખોની ખનીજ ચોરી પકડવામાં આવી છે. મહત્વનું છે કે આ પ્રકારે મામલતદાર, DCF અને ખનીજ વિભાગને જાણ કરવા છતાં કોઈ જ પ્રકારની કાર્યવાહી હજી સુધી કરવામાં આવી નથી.
મારું નામ કારાભાઈ ચાવડા, ભાણવડ તાલુકા કોંગ્રેસના ઉપપ્રમુખ. આ ખનીજની જે બરડા અભયારણ્યની અંદર પ્રવૃત્તિ હાલે છે એના માટે અમે વારંવાર રજૂઆત કરી. DCF ને ફોન કરેલો છે, RFO ને કરેલો છે, અહીંના રેન્જ ફોરેસ્ટર છે એને પણ જાણ કરી અને અમે કીધું અમે ફેર આવીએ જો તમારા તાકાત ના હોય, તમને જડતું ના હોય તો. છતાંય કોઈ એક્શન લીધી નહીં. મામલતદારને ફોન કર્યો, ખાણ ખનીજના રાજપરા સાહેબને ફોન કર્યો તો અમારા આમ ના આવે. મામલતદાર સાહેબ કે અમારા આમ ન આવે, ફોરેસ્ટ વાળા એમ કે અમારા આમ ના આવે. તો આ જમીન આવે કિનામાં? અને ખાણ ખનીજ જે થતું હોય ત્યાં તો તરત ગમે ત્યાંથી કોઈ ખેડૂત જતો હોય તો તરત ખાણ ખનીજ આવી જાય, તો એનામાં આવી જાય બધે. આ આવતું નથી, અવડું ખોદી નાખ્યું. આની માપણી જો થાય તો આનું સત્ય અને તટસ્થ બહાર આવે એમ છે કે કેની ખોદકામ કર્યું ને કેની મીઠી નજરથી થયું. અને આ કોઈ નાના માણસોનું કામ છે નહીં, આમાં મોટા મોટા માથા ઇન્વોલ્વ હોય તો જ અવડું કામ થતું હોય અને કોઈ અધિકારી જાતા ન હોય. આ જંગલની અંદર જોઈ લ્યો તમે, આમાં હોરન વગાડવાની મનાઈ હોય, કચરો ફેંકવાની મનાઈ હોય અને એવડા એવડા મશીન હાલે અને જંગલની અંદર હાલે. રેતી ચોરવાની છૂટ, પાણા ચોરવાની છૂટ, આ કેને મીઠી નજરથી હાલે? તો આના માટે તાત્કાલિક તપાસ થવી જોઈએ. હું તો એમ કહું છું આ ટીવીના માધ્યમથી કે આમાં તો વિજિલન્સ પણ આવે ને તો અમે સાથે જ આવવાનું છે. જો આનામાં પાણી ન હોય ને તો વિજિલન્સ ઉપરથી આવશે ને તો એના ભેરા અમે જાહું.
મારું નામ લખન રબારી, બરડા અભયારણ્ય સ્થાનિક માલધારી. આ વિસ્તાર ભાણવડ નોર્મલ રેન્જનો વિસ્તાર છે અને ઘુમલી બીટ વિસ્તાર આવે છે અને એ અભયારણ્ય વિસ્તારમાં બે ફાર્મ ખનીજ ચોરી થાય છે, બે ફાર્મ પથ્થર ચોરાય છે અને સરકાર દ્વારા જે કામ મંજૂર થાય છે એનો મટીરિયલ પણ આ જંગલની અંદરથી લેવામાં આવે છે. હું દરેક અપીલ કરું છું કે ફોરેસ્ટ વિભાગને કે આની તટસ્થ તપાસ કરો, જે જે લોકો આમાં સામેલ હોય એના પર કાયદેસર કાર્યવાહી કરો અને જેટલું પણ ખનીજ ચોરી થયેલ હોય એની તટસ્થ માપણી કરી અને યોગ્ય એની કાર્યવાહી કરી અને જે જે ગુનેગાર હોય એના પર પગલાં લ્યો. બહારથી કોઈ લોકો હોય એના પર પગલાં લ્યો, વન વિભાગના કોઈ હોય તો એના પર પગલાં લ્યો, જેથી બરડા અભયારણ્યનો બચાવ થાય. અને આવા અનેક ખાડા કરી અને વન્ય જીવો પ્રાણીને ખૂબ નુકસાની થાય છે. એટલે હું DFO સાહેબને વિનંતી કરું છું કે બરડા અભયારણ્યમાં તટસ્થ તપાસ કરો અને આ બધી ખનીજ પ્રવૃત્તિ અટકાવો, જેથી બરડા અભયારણ્યમાં વસતા વન્યજીવો, પશુ પક્ષીઓને કોઈ પણ જાનહાનિ ન થાય અને પ્રાકૃતિનું જતન થાય અને આવનારા વારસાને આપણે કંઈક પ્રાકૃતિ આપી શકીએ.